હેલો my YouTube family, તો કેમ છો બધા? મજામાં જશો? તો આપણે આવી ગયા છીએ શ્રી સમર્થ ધામે. તો આજે પહેલી તારીખ છે, તો આપણે પહેલી તારીખનો વ્યૂ જોવાનો છે અહીંયા. તો ચાલો આપણે આપણે આજનો વ્યૂ જોઈએ. ચાલો તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આ વ્યૂ છે અહીંનો શ્રી સમર્થ ધામનો. આપણે આવી ગયા અહીં. અને મિત્રો, ખાસ વિડીયોમાં બન્યા રહેજો અને નવા મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અહીં ઘણા લોકો મને દર્શન કરવા આવે છે. તો મિત્રો, અહીંયા આવો, બહુ સરસ છે. અહીંયા દર્શન કરવા જવું છે. અને તમે જોયું હોય તો આપણે હવન તો પતી ગયો છે, એટલે આપણે હવન થઈ ગયો છે. સમરથપીરની દયા હતી, આપણે હવન થઈ ગયો સમસ્ત ગજિયા પરિવારનો. ચાલો આપણે આગળ વધીએ વિડીયોમાં. મિત્રો, આપણે હવે સમરથ પીર દાદા જઈ પગે લાગી આવી. ચાલો જઈએ આપણે. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, અહીંયા જાડો અવાજ નહીં આવતો, અહીં પંખી હાલે. તો આપણે સમર્થ પીર દાદા પગે લાગી આવી. તો પગે લાગી જાવ સમર્થ પીર દાદા. જય સમર્થ પીર, જય શ્રી મળ પીર, જય જેસલ પીર, શ્રી રામદેવ પીર, શ્રી પરબના પીર, કાળ ભૈરવ, શ્રી સમર્થ પીર અને એ છે શ્રી મામા પીર. ચાલો આપણે આગળ વધીએ વિડીયોમાં. મિત્રો, અહીંયા આરતી પર કરવામાં આવે છે, તો આરતીના ઢોલ છે, આપણે મેચ છે બોલવા માટે. ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો આપણે જઈએ. મિત્રો, આપણે પાછળ આવી ગયા છીએ, પાછળના ગ્રાઉન્ડમાં. તો અહીંયા લોકો કામ કરે છે, અડધા બેઠા છે, અહીંયા ટ્રેક્ટર પડ્યું છે. અને તો ચાલો આપણે આગળ જઈએ હવે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ઘણા લોકો કામ કરે છે, તો આપણે અહીંયા જઈએ. અહીંયા યુટ્યુબનું બનાવે અને આ આપણે છે જનરેટર. ચાલો આપણે આગળ જઈએ.
ये सब वांगा है।
બલુચિસ્તાન થી ઉપાડી આવ્યા વાંગા.
અહીંયા બધા લોકો કામ કરે છે, બનાવે. આપણે અહીંયા મંદિરનું કામ હાલે છે. અહીંથી સિમેન્ટ ચડાવે છે. અહીંયા લોકો કામ કરે છે. અહીંયા ખોદવાનું કામ હાલે છે. એક ભાઈ ત્રિકમ હાકે, એક ભાઈ પાવડો હાકે, ત્યાંથી અમને હાકે છે. અહીંયા પાણીનો ટાંકો છે, એમાં પાણી જાય. ત્યાં પાણી દંદડો બોલે છે, જે રહ્યો દંદડો બોલે પાણીનો. અહીંયા ટોલી રાખી છે આપણે અને ઓલા સ્તંભ છે, અહીંયા એક ભાઈ બેઠા છે. ટોલીમાં મિત્રો પંચર થઈ ગયું, નમી ગઈ એક સાઈડ. અને ઓલા લાકડા જે હવન નતા એ વૈધા છે. આની કોમ છેડ થઈ ગઈ છે, પંચી હાકાઈ ગયા છે. અને એવું નહીં કોમ ટ્રેક્ટર હાલે છે, નવા હાલે છે ટ્રેક્ટર, મેસી પંચી હાલે છે, પંચિયા. મિત્રો આજે આજનો કંઈક આવો વ્યૂ છે. આપણો પિન પડ્યું છે એટલે સમર્થ ધામનું. અને એ બધા बैठा है. ये भैया इधर काम कर रहे हैं, ऐसे बोल रहे हैं क्या छोटू अच्छा है. ये भाई इनकी है કેમ ભાઈ બન નામી? મેં કીધું હા હા. અને કામ ચાલે છે મિત્રો. આપણે અહીંયા બને છે શિવ ભગવાનની મૂર્તિ. નાગેશ્વર તમે લોકોએ જોઈ હશે એવી મૂર્તિ છે અહીંયા. ચાલો આપણે આગળ વધીએ. ચાલો અને વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો એ કાંઈ બોલેરો પડ્યો છે, આપણેથી પાણીની નળી છે અને આપણે કેમેરો છે. અહીંયા આવો તો મિત્રો કેમેરાથી બચીને રહેવાનું, કેમેરો ગમે ત્યાં ફરે.
તો અહીંયા ઝાડવા છે. અહીં શ્રી સમર્થ ધામ સ્પીકર છે. ચાલો આપણે આગળ જઈએ. મિત્રો, અહીંથી વિડીયોને વિરામ આપું છું. બધા જ મિત્રોને જય માતાજી, જય મુરલીધર અને જય સમર્થ પીર. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ અને વિડીયોમાં લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા મિત્રોને જય માતાજી.